કચ્છ બાદ વાત કરીશું પાટણ જિલ્લાની. પાટણની જો વાત કરવામાં આવે તો પાટણના સરહદી જિલ્લાઓમાં પણ કહી શકાશે કે બ્લેકઆઉટનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાટણના સાતલપુરના તમામ ગામડાઓમાં ફરીથી બ્લેકઆઉટ ગઈકાલે રાત્રે કરવામાં આવ્યું હતું. તકેદારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર દ્વારા આ બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું, જેના સ્થાનિક નાગરિકોએ સંપૂર્ણપણે પાલન કર્યું હતું. પાકિસ્તાને ડ્રોન છોડતા એક બાજુ સીઝફાયરનું ઉલ્લંઘન થયું હતું, સીઝફાયરનો ભંગ થયો હતો અને તમામ નાગરિકોને અફવાઓથી દૂર રહેવા માટે વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી. પાટણના સાતલપુરના તમામ ગામડાઓમાં ફરીથી બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. જે સ્થાનિકો છે તેમને ગભરાયા વગર તકેદારીના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે પગલાં લેવા માટે અપીલ કરવામાં આવી હતી અને કલેક્ટરે બ્લેકઆઉટ જાહેર કર્યું હતું. વધુ જાણકારી માટે પાટણથી જોડાયા છે અમારા સંવાદદાતા અલ્કેશ. જી અલ્કેશ, જણાવશો, પાટણનો સરહદી ક્ષેત્રના જે સીમાવર્તી વિસ્તારમાં સમાવેશ થાય છે, જેને લઈને ગઈકાલની વાત કરવામાં આવે તો પાટણના વિવિધ ભાગોમાં બ્લેકઆઉટનો કાર્યક્રમ યોજાયો હતો, સાંતલપુરમાં પણ બ્લેકઆઉટનો કાર્યક્રમ યોજાયો. શું છે વધુ જાણકારી?
ચોક્કસ કાવેશ, છેલ્લા 4 દિવસથી જે રીતે ભારતમાં જે પાકિસ્તાન વચ્ચે અઘોષિત યુદ્ધનું આયોજન, જે અઘોષિત યુદ્ધ ચાલી રહ્યું હતું અને ક્યાંક ને ક્યાંક આપણે ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપતો, એને લઈને ક્યાંક મધ્યસ્થી કરવા માટે એ અમેરિકા સાથે ઘૂંટણે પડ્યું. ત્યારે ગઈકાલે જયારે વાતચીતો ચાલતી હતી, ડિપ્લોમેસી ચાલતી હતી અને સાંજના 5 વાગે જયારે સીઝ ફાયર એટલે કે યુદ્ધ વિરામની વાત આવી ત્યારે આપણે પણ સરકાર આપણી પણ એના માન્ય રાખ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક 3 થી 4 કલાકમાં જે પાકિસ્તાને પોતાનું પોત પ્રકાશ હતું અને કહેવાય ને કે એની જે વર્ષો જૂની આદત છે એ આદત મુજબ એને ફરીથી એક વખત ભારતના પીઠમાં ખંજર મૂક્યું અને લગભગ 9 વાગ્યા આસપાસ જ્યારે શરૂઆત કરી એને ઉત્તર પશ્ચિમ વિભાગ એટલે કે પંજાબ, રાજસ્થાન ને ગુજરાત તરફમાં એને ડ્રોન મોકલતા આપણે એક વખત ફરીથી જે યુદ્ધ વિરામ હતો એનો ભંગ થયો અને છતાં જો કે આપણી સરકાર અને આપણું સૈન્ય ખૂબ જ મજબૂત હતું, એને સામે ડટીને મુકાબલો કર્યો. પરંતુ જ્યારે આ જે વાત થઈ કે ડ્રોન દેખાય ત્યારે સરહદી વિસ્તાર એવા પાટણ જિલ્લામાં ગઈકાલે જ્યારે આ યુદ્ધ વિરામ થયો ત્યારે કલેક્ટર દ્વારા એવું કહેવાયું હતું કે આજે આપણે બ્લેકઆઉટ નથી, સૌ સારી રીતે કામ કરો. પરંતુ જેવી 9 વાગ્યા આસપાસ આ ઘટના બની તરત તરત ઇમિડિયેટલી પાટણ એસપી અને કલેક્ટર હરકતમાં આવી ગયા હતા અને પોસ્ટ મૂકી દીધી કે ભાઈ તમામ જે સાંતલપુરના 72 ગામડાઓ છે એ 72 ગામડાઓમાં બ્લેકઆઉટ ઇમરજન્સી કરી નાખો. અને કહેવાય કે વહીવટી તંત્ર હરકતમાં આવી ગયું હતું. પ્રજા પણ ક્યાંક ને ક્યાંક ઈચ્છતી જ હતી કે સરકારની સાથે રહીને સપોર્ટ કરીએ. ત્યારે જે કહેવાય કે લગભગ મોટાભાગના ગામડાઓમાં બ્લેકઆઉટ થઈ ગયો હતો. પરંતુ ખાસ એક વસ્તુ નોંધ કરવા જેવી હતી કે ગઈકાલે જ્યારે વૈશાખ સુદ તેરસ હતી અને અહીંયા ચોરાડ પંથકમાં જે આહિર સમાજ છે એ આહિર સમાજમાં ખૂબ જ મોટી સંખ્યામાં લગ્નો હતા અને એમને પણ સરકારને સપોર્ટ કર્યો હતો, વહીવટી તંત્રને સપોર્ટ કર્યો હતો કે એ જે રાતના લગ્ન હતા એની જગ્યાએ લગભગ સાંજે 6-7 વાગ્યા સુધીમાં પતાવી દેવાના હતા. અને જ્યારે થોડીક આ રીતે વાત આવી કે હવે યુદ્ધ વિરામ થયો ત્યારે જે લગ્ન માણનારા હતા એમના કંઈક અદમ્ય ઉત્સાહ કે ચલો કઈ વાંધો નહીં, પરંતુ જ્યાં ચાલતી હતી આવી એક બાજુ અને તરત ત્યાં ફરીથી જે બ્લેકઆઉટ આવ્યું એને લઈને ક્યાંક ને ક્યાંક થોડીક એ થઈ ગઈ, પરંતુ છતાં એમને સપોર્ટ કર્યો છે વહીવટી તંત્રને. વહીવટી તંત્ર આખી રાત ત્યાં ને ત્યાં રહીને સમજાવ્યું છે. જો કે કોઈ એવું પેનિક ના થયું, એને લઈને ક્યાંક ને ક્યાંક રાહત થઈ છે. હજુ પણ આ જે રીતે ડિપ્લોમેટિક વાત પણ જો આ પાકિસ્તાન આવા છમકલા કરી રહ્યા છે ત્યારે આજને પાછું ફરી શું થશે એ જોવું રહ્યું. પરંતુ ચોક્કસ જે આપણી સાંતલપુરને જે જિલ્લાની પ્રથા એનું જે કહેવાય કે એની ખમીરવંતી પ્રજા એને વહીવટી તંત્રને સપોર્ટ કર્યો, ભારતને સપોર્ટ કર્યો, સૈન્યને સપોર્ટ કર્યો છે, ગમે તેવી સ્થિતિમાં પહોંચી વળવા માટે તૈયાર છે. હાલ જયારે જીએસટીની ટીમ ગઈકાલ સાંજે જયારે સરહદ ઉપર હતી, જે બોર્ડર વિસ્તારમાંથી, ત્યારે જેટલી મહિલાઓને ઇન્ટરવ્યુ લીધા, મહિલાઓએ ચોક્કસ કીધું કે અમારી જરૂર પડશે તો અમે પણ સૈન્યને સપોર્ટ કરવા તૈયાર છીએ, અમારી જે સેના છે એને સપોર્ટ કરવા તૈયાર છીએ. ત્યારે હવે આજે બિલકુલ શાંતપૂર્વક હવે રાબેતા મુજબ જનજીવન ચાલુ થઈ ગયું છે. હાલ કોઈ એવો પેનિક નથી. લોકો પણ ક્યાંક ને ક્યાંક હવે આ 3 દિવસની જે પ્રેક્ટિસ થઈ હતી બ્લેકઆઉટ એને લઈને લોકો પણ હવે તૈયાર છે, માનસિક રૂપે તૈયાર થઈ ગયા છે. એમને પણ હવે ખ્યાલ આવી ગયો છે કે ગમે ત્યારે ગમે તેવી સ્થિતિ ઊભી થશે, કારણ કે આપણે બોર્ડર વિસ્તારમાં છીએ ત્યારે આ જે ગામડાના જે ગ્રામજનો છે એ માનસિક રીતે તૈયાર છે, વહીવટીતંત્રને સપોર્ટ કરે છે. બીજી બાજુ કોઈ એવી મોટી ઘટના બહાર આવી નથી, સોશિયલ મીડિયામાં કંઈ એવું ચાલ્યું નથી, એટલે એક ખાસ તકેદારી રાખવાની જરૂર કે હજુ પણ નાગરિકો જે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક ખોટી પોસ્ટ કરતા હોય છે એ લોકો કરે નહીં, ખરેખર સમાચારની.
જી
બાકી અત્યારે હાલ જનજીવન રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. જી કામેશ.
જી અલ્કેશ, એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે પાટણના 72 ગામડાઓમાં બ્લેકઆઉટનો કાર્યક્રમની વાત સામે આવી. આપે જણાવ્યું, સ્થાનીય પ્રશાસનની વાત કરવામાં આવે તો બ્લેકઆઉટ સિવાય સ્થાનીય પ્રશાસન દ્વારા લોકોમાં જાગૃતિ આવે તે માટે શું પગલાં લેવામાં આવી રહ્યા છે?
જી ચોક્કસ, આમ તો ખબર જ હતી કે જ્યાં સુધી 5 વાગ્યા સુધી યુદ્ધ વિરામ નતો થયો ત્યાં સુધી ખબર જ હતી કે આપણે માનસિક રીતે આ ગ્રામ્ય પ્રજા તૈયાર જ હતી કે ગમે ત્યારે બ્લેકઆઉટ કરવાનું આવે તો તૈયાર જ હતી. એ પોતે જે રીતે આ આપણી ત્યાં સરહદ વિસ્તારની પ્રજા હતી એને ખબર જ હતી, પણ ક્યાંક ને ક્યાંક જે યુદ્ધ વિરામની વાત થઈ ત્યારે માનસિક રીતે તો થોડા ખુશ હતા, પરંતુ એમને ખબર હતી કે આ પાકિસ્તાન છે અને ગમે ત્યારે ક્યાંક ને ક્યાંક ચમકતું કરી શકે. વહીવટી તંત્રને પણ થોડું ક્યાંક ને ક્યાંક ખ્યાલ હતો કે એલર્ટ રહેવું જોઈએ, આપણે ગફલતમાં ના રહેવું જોઈએ. એટલે કહી શકાય કે જે વહીવટી તંત્ર હતું એ ત્યાં જે વરાઈ ખાતે કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યો હતો ત્યાં બધા જ અધિકારીઓ એટલે કે જે મામલતદાર છે, તલાટીઓ છે, બધા હાજર હતા અને જેવો મેસેજ આપ્યો કલેક્ટર સાહેબે તરત તરત આપણા બધા જ કર્મચારીઓ જે કહેવાય કે ગામડાઓ તેમાં નીકળી ગયા હતા. સાથે સાથે જે સોશિયલ મીડિયાની પોસ્ટ આવી તેમાં જે કલેક્ટર સાહેબે આપણે એમને કીધું હતું કે આજે રાત્રે બ્લેકઆઉટ થયો, ઇમરજન્સી, તરત એ પોસ્ટ પણ ફરતી થતા ગ્રામજનો ક્યાંક ને ક્યાંક ખ્યાલ આવી ગયો હતો કે આપણે સપોર્ટ કરવાનો છે વહીવટીતંત્રને, અને આ રીતે આખી રાત પસાર થઈ. અત્યારે હવે રાબેતા મુજબની જે જનજીવન છે શરૂ થઈ ગયું છે. હવે સાંજે પાછું ફરીથી શું થાય છે એની ચર્ચાઓ ચાલી રહી છે અને બીજી બાજુ હજુ પણ જે કહેવાય ને કે પાકિસ્તાન ઉપર વિશ્વાસ રાખો કેમ, એ ઘણી ચર્ચાઓ ચાલી રહી છે.
જી
જી કામેશ.
જી અલ્કેશ, આપ જોડાયા, આપનો આભાર.